ઓછી કિંમતમાં Maruti Suzuki Alto K10 car વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. વન ઓનર કાર છે. નવા ટાયર જોવા મળશે. Power window, power steering, AC complete work કરે છે. તો કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપેલો જ છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને મોડલ, કિંમત અને એડ્રેસ સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે Maruti Suzuki Alto K10 કારની મોડલની, તો 2012નું મોડલ છે. વન ઓનર કાર છે અને કારમાં તમને પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન જોવા મળી જશે. 100% કારનું એન્જિન વર્ક કરે છે. કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને કારમાં AC, music system, power window complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને આગળના બે પાવર વિન્ડો મળશે, પાવરના નોન પાવર વિન્ડો મળશે. તો વાત કરીએ આપણે કારની, તો ટાયર તમને કારમાં સારા જોવા મળશે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. વન ઓનર કાર છે, ટીપટોપ કન્ડિશન કાર છે અને આ કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કારની કન્ડિશન વગેરે ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ કારના માલિકની, તો માલિકનું નામ મેહબૂબ ભાઈ છે અને મહેબૂબભાઈએ આ કારની કિંમત 1,90,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી ફેરફાર કરી આપશે મિત્રો, ફિક્સ કિંમત ન. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92766 56668. સ્ક્રીન ઉપર આપેલો જ છે. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. 1,90,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને આ અલ્ટો K10 car તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મેહબૂબ ભાઈ. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મહેબૂબભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.